દિયોદરના વડિયા ગ્રામ્ય પંચાયતના સરપંચ વિરુદ્ધ અવિશ્વાસ દરખાસ્ત પ્રસ્તાવ ન થતા વડિયા ગ્રામ્ય પંચાયતના સરપંચ પરખાજી માળીએ હાશકારો અનુભવ્યો. વડિયા ગ્રામ્ય પંચાયતના સરપંચ વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવને લઈને ગ્રામ્ય પંચાયતના સદસ્યો ગ્રામ્ય પંચાયતના કચેરીએ પહોંચ્યા હતા. દિયોદર તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી પંચાયત સદસ્યોની સેશન્સ લીધી હતી. પરખાભાઈ કેસાજી માળી સરપંચ સહિત 10 ગ્રામ્ય પંચાયતના સદસ્યો વચ્ચે બંધ બારણે બેઠક યોજાઈ. બેઠક બાદ સરપંચ વિરુદ્ધ બે તૃતીયાંશ બહુમતી પ્રસ્તાવ પાસ ન થતા સરપંચ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ પાસ ન થયો. વડિયા ગ્રામ્ય પંચાયતના સાત સદસ્યો સરપંચ વિરુદ્ધ મત આપ્યા હતા, જ્યારે સરપંચ તરફી ત્રણ સદસ્યો સહિત સરપંચે સાથે ચાર મતો પડ્યા હતા. વડિયા ગ્રામ્ય પંચાયતના સાત સદસ્યોનો આક્ષેપ છે કે સરપંચ દ્વારા વિકાસના કામોમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કર્યો છે. સદસ્યોને વિશ્વાસમાં લીધા વગર સામાન્ય સભામાં સરપંચ મનમાનીથી ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપો કરીને સદસ્યોએ નારાજગી વ્યક્ત કરી છે. વડિયા ગ્રામ્યના પૂર્વ સરપંચ મફતભાઈ માળી વડિયા ગ્રામ્ય સરપંચ પરખાજી માળી વિરુદ્ધ ભ્રષ્ટાચાર વિરુદ્ધના આક્ષેપો કર્યા હતા અને બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી અને દિયોદર તાલુકા પંચાયત અધિકારી વડિયા ગ્રામ્ય પંચાયતના સરપંચ સામે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ તપાસ હાથ ધરવામાં આવે તો ગામના વિકાસના કામોમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ છે, તપાસ કરવા માંગ કરવામાં આવી છે. ત્યારે આજે વડિયા ગ્રામ્ય પંચાયતના સાત સદસ્યોમાં નારાજગી પ્રવૃત્તિ જોવા મળી રહી છે. દિયોદર તાલુકા પંચાયત વિકાસ અધિકારી તિરેન લાડોલા આજે દિયોદરના વડિયા ગ્રામ્ય પંચાયતના સરપંચ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ માટે લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જે આજે 8/1/2024ના બપોરે 1:30 કલાકે વડિયા ગ્રામ્ય પંચાયતના સરપંચ સહિત 10 સદસ્યો સાથે બેઠક યોજીને અવિશ્વાસ પ્રસ્તાવ વિરુદ્ધ અને તરફેણમાં મતદાન કરવામાં આવતા સરપંચ વિરુદ્ધ બે તૃતીયાંશ બહુમતી પ્રસાર ન થતા સાત સદસ્યો સરપંચ વિરુદ્ધ પ્રસ્તાવના પાસ કર્યો હતો. ગુજરાત પંચાયત અધિનિયમ 7 મુજબ હાલ વડિયા ગ્રામ્ય પંચાયતના સરપંચ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ માન્ય ન ગણાતા હાલ વડિયા ગ્રામ્ય પંચાયતના સરપંચ પરખાજી કેસાજી માળી સરપંચ તરીકે ચાલુ રહેશે.
વિશ્વાસની દરખાસ્તમાં સાહેબ એવું છે કે મેં પંચાયતનો કોમ મારે રેગ્યુલર હેડે છે. 6 મહિના 8 મહિના પહેલાં પણ આ મારા સાથે જ ગોમ હતો, પણ મારે એક સામાજિક ડખો થતો આરે મારા જે સમાજના માણસો હતા એ જ વિરુદ્ધમાં થઈને મારા ઉપર અવિશ્વાસની દરખાસ્ત મૂકી. એમાં બે તૂતીઓ ત્રણ તૂતીઓ ન થતો આ અવિશ્વાસની દરખાસ્ત રદ કરવામાં આવી છે તાલુકા વિકાસ અધિકારી સાહેબે. બાકી મારો કોમ ક્લિયર હેડે છે, ગોમને ભેગો લઈને હેડું છું અને ગોમને હાલે ભેગો લઈને હેડવાનો છું. બાકી કોઈ કોમ પંચાયત માટે કે કોઈ કોમ માટે આ કર્યો નથી, મારા માટે આ કાવતરો કરવામાં આવ્યો છે. બાકી બીજો કોઈ ઘમંડે નથી, ભ્રષ્ટાચારે નથી. 8 મહિના પહેલાં મેં રાતની સભા ભરી ત્યારે ટીડીઓ સાહેબ આવ્યા ત્યારે ગોમનાને પૂછ્યો હતો કે ભાઈ આખા તાલુકામાં રાડ આવી છે ગાયોની લંપીની, પણ વડિયાની રાડ આવી નથી. ત્યારે આના વ્યક્તિઓ અવિશ્વાસની દરખાસ્ત મૂકવાવાળા એમ કહેતા હતા કે અમારો સાહેબ કોમ સરપંચ એક ગાય મરે છે તોય કે જેસીબી લાવીને ખાડો ખોદીને ગલાય છે, એવા વખોણ કરવાવાળા આ ભાઈઓ હાલ વિરુદ્ધમાં આવ્યા છે મારા સામાજિક ડખા માટે. બાકી કોઈ મારે ભ્રષ્ટાચારે નથી, કોઈ અહીંયાને પૂછ્યા વગર કોમ કરતો નથી અને હાલે કોમ કરીશ, બધાને સાથે રાખીને કરીશ, ગોમના વડીલોને, કમિટી સભ્યોને બધાને ભેગા રાખીશ હું કોમ કરીશ.
કેટલા સદસ્યો તમને સપોર્ટ કરે છે?
મને ચાર, મારા હતા ચાર સદસ્યએ સપોર્ટ કર્યો છે મને અને હાથ વિરોધમાં હતા.
વડિયા ગામમાં જે અવિશ્વાસની દરખાસ્ત જે અત્રે મળેલી, એમાં જે સરપંચ વિરુદ્ધ 15 દિવસમાં સરપંચશ્રીએ બેઠક બોલાવવાની થાય, પણ એ એમને બેઠક ના બોલાવતા અત્રે દરખાસ્ત મોકલી આપી હતી તલાટી કમ મંત્રીશ્રીએ, જેના આધારે અમે 15 દિવસમાં બેઠક બોલાવવા હુકમ કરેલ. જે અંતર્ગત વડિયા ગામમાં કુલ જે બોડી છે એ 11 લોકોની છે. એમાંથી દરેક સભ્ય અને સરપંચના સેન્સ લીધેલા અને અત્રેથી વિસ્તરણ અધિકારી શ્રી પંચાયતને અમે ત્યાં આગળ મોનિટરિંગ માટે અધિકારી તરીકે નિમેલા. જેમાં જે 11 લોકોની જે આપણી બોડી છે એમાંથી સરપંચની તરફેણમાં 4 વોટ મળેલા અને સરપંચની વિરુદ્ધમાં 7 વોટ. જે દરખાસ્ત 2/3 બહુમતીથી પસાર થવી જોઈએ એ દરખાસ્ત 2/3 બહુમતીથી પસાર ન થતાં આ અવિશ્વાસની દરખાસ્ત ના મંજૂર કરવામાં આવી.
સાહેબ, સરપંચ અત્યારે હાલ ચાલુ રહેશે?
અને સરપંચ અત્યારે હાલ ચાલુ રહેશે.